ધારી તાલુકાના ગો ગામ ખાતે કલેકટરે આકસ્મિક મુલાકાત લીધી હતી ગોપાલગ્રામ ગામે અચાનક કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડી પ્રાથમિક શાળા ગ્રામ પંચાયત તેમજ લોકોને પાણીની સુવિધાઓ વિશે ખાસ મુલાકાત લેવામાં આવી હતી જેમાં રોડ રસ્તા મધ્યાહન ભોજન આ સહિત સુવિધાઓ પૂરી થઈ શકે તે હેતુથી કલેક્ટર સાહેબ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી જેમાં મામલતદાર તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ ગ્રામ પંચાયતના સરપંચ ચલાટી મંત્રી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા રાજ્ય સરકારના ખાસ કાર્યક્રમ અંતર્ગત આજે દરેક કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી એ રાજ્ય સરકાર દ્વારા જે સૂચિત કરવામાં આવેલું છે જે આજ સવારે જ સૂચિત કરવામાં આવ્યું છે એવા ગામની અમારે આકસ્મિક મુલાકાત લેવાની હતી જેના સંદર્ભમાં મેં આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની મુલાકાતે આજે અહીં આવ્યો છું અહીં આવી અને મેં શાળા આ ગામની જે આંગણવાડીઓ છે ચાર કુલ આંગણવાડીઓ છે બે પ્રાથમિક શાળાઓ છે કુમાર પ્રાથમિક શાળા અને કન્યા પ્રાથમિક શાળા એક માધ્યમિક શાળા સહકારી મંડળી ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક રાષ્ટ્રીયકૃત બેંક બેંક ઓફ બરોડા અને ગામના જે અન્ય વિકાસના કામો છે ગામની માધ્યમિક શાળા છે એની મુલાકાત આજે વધી છે ગામના આંતરિક રસ્તાઓની સુવિધાઓ પણ જોઈ છે ગામના પીવાના પાણીની સગવડતાઓ પણ જોઈ છે અને કામોની બાહ્ય ગુણવત્તાનું નિરીક્ષણ કરેલું છે કેટલા લોકો આ યોજનાનો લાભ સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છે એ મેં તપાસ્યું છે બંને કુમાર શાળા અને પ્રાથમિક કન્યા પ્રાથમિક શાળાઓની મુલાકાત લીધી છે તેમના બાળકોની સમક્ષ જે મધ્યાહન ભોજન ફિરસાતું હતું એ પણ અમે તપાસ્યું છે જોયું છે પ્રથમ તબક્કે સુવિધાઓનો સારી રીતે ઉપયોગ થઈ રહ્યો હોય એવું ગામની કુલ વસ્તી અને ગામની બહાર રહેતી વસ્તીના આંકડાઓ ધ્યાને લેતા છે તેમ છતાંય આજે ગામની જે સુવિધાઓ છે એનો અભ્યાસ કરી અને એમાં વધુ સારી રીતે સુવિધાઓ કેવી રીતે પૂરી પાડી શકાય વધુ કેવા વિકાસના કામો હાથ ધરી શકાય એની પણ અમે ચર્ચા વિચારણા કરશું ગામના જનોની પણ હું મુલાકાત લઈશ જુદી જુદી યોજનાના લાભાર્થીઓની મુલાકાત લઈશ અને અત્યારે પણ એ મુલાકાતોના ભાગ સ્વરૂપે જ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી છે અત્યારે આ સ્થળે દવાઓની પરિસ્થિતિ કેવી છે સ્ટાફની પરિસ્થિતિ કેવી છે એ બધું તપાસ્યું છે દવાઓ પણ અત્યારે યોગ્ય જથ્થાની અંદર ઉપલબ્ધ છે પણ વધુમાં વધુ આ જે સરકારી સુવિધાઓ છે એનો સામાન્ય જન